Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ 9નું ચેપ્ટર નંબર 11, જેના સ્વાધ્યાય 11.4નો છેલ્લો દાખલો, દાખલા નંબર 10. આ દાખલા સાથે આપણું ચેપ્ટર અહીંયા પૂર્ણ થશે. તો સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 10ને. શું કીધેલ છે કે એક ગોળાકાર દવાની કેપ્સ્યુલનો વ્યાસ આપેલ છે આપણને 3.5 મીમી, મીન્સ કે મિલીમીટર. આ કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા કેટલી દવાની જરૂર પડશે? દવા આપણને શોધવાની કીધેલી છે મીમી ઘનમાં. ચલો, હવે તમને અહીંયા વિચાર આવશે કે આપણે શું શોધવાનું, પૃષ્ઠફળ કે ઘનફળ? એક બેઝિક વિચાર એટલો હોઈ શકે કે સ્વાધ્યાય 11.4ની અંદર બધા દાખલા ઘનફળ શોધવાના છે, તો આપણે આ દાખલાની અંદર ઘનફળ શોધી શકીએ છીએ. પરંતુ એક્ઝામની અંદર તો તમને નહીં આપેલું હોય ને કે આ દાખલો એ સ્વાધ્યાય 11.4નો છે. તો જુઓ, અહીં તમને શું કીધેલું છે? મીમી ઘન, મીન્સ કે મિલીમીટર ઘન. તો મિલીમીટર ઘન, ઘન ક્યારે આપેલું હોય? તો કે જ્યારે ઘનફળ શોધવાનું હોય ત્યારે. અને બીજું અહીં કીધેલ છે કે જે ગોળાકાર દવા છે, દવાને અંદર ભરવાની છે. તો અંદર જ્યારે કોઈ પણ દ્રવ્ય ભરવાનું હોય ત્યારે આપણે શું શોધતા હતા? તેનું ઘનફળ. ચલો, તો સૌપ્રથમ આપણને અહીં જે આપેલ છે તે આપણે નોંધી દઈએ. વ્યાસ આપણને આપેલ છે, વ્યાસ મીન્સ કે ડાયામીટર એટલે કે ડી, જે આપણને આપેલું છે 3.5 મિલીમીટર. તો આપણે લખીએ અહીંયા 3.5 મિલીમીટર. ચલો, હવે તો જે દાખલો છે એની અંદર આપણને શેની જરૂર પડશે? રેડિયસ મીન્સ કે આર એટલે કે ત્રિજ્યાની જરૂર પડશે. તો ત્રિજ્યા એ કેટલી થાય? તો આર બરાબર શું થશે? 3.5 ભાગ્યા 2, કારણ કે ત્રિજ્યા એ વ્યાસ કરતાં હંમેશા અડધી હોય છે. ચલો, હવે અહીં આપણે ભાગાકાર નથી કરતા. 3.5 એટલે હું શું લખી શકું? 35 છેદમાં 10 લખાય, અને આ 2 આપેલા હતા, 10 ગુણ્યા 2 એટલે આપણે લખીશું સીધા 20 અને પાછળ એકમ મૂકીશું મિલીમીટર. તો આ થઈ ગયા આપણા આર. આ આરને મૂકીને આપણે ગણતરી કરવાની થશે. ચલો, હવે આગળ વધીએ. આપણને કીધેલું છે કે કેપ્સ્યુલનું ઘનફળ શોધવાનું છે. તો આપણે અહીંયા સીધું લખીએ, તમે લખી શકો છો કે ગોળાકાર કેપ્સ્યુલનું ઘનફળ, અથવા તો આપણે અહીંયા લખીશું, ચલો આપણે એવી રીતે જ લખીએ કે કેપ્સ્યુલનું ઘનફળ, કેપ્સ્યુલનું ઘનફળ. ચલો, સૂત્ર કયું થશે? એટલે કે ગોળાનું ઘનફળ, અને ગોળાના ઘનફળનું સૂત્ર કયું છે? 4/3 પાઈ આર ક્યુબ. ચલો, બધાની કિંમત મૂકી દઈએ. 4/3 એઝ it is આવશે. પાઈની કિંમત આપણે લઈશું 22 છેદમાં 7. આરનો ઘન આપેલો છે, મીન્સ કે આરને આપણે કેટલી વખત લખીશું? 3 વખત. તો અહીં આપણે લખીએ 35 છેદમાં 20 ગુણ્યા 35 છેદમાં 20 ગુણ્યા 35 છેદમાં 20. ચલો, હવે આ દાખલો છે ને એકદમ સૌથી સિમ્પલમાં સિમ્પલ આખા સ્વાધ્યાયનો દાખલો કહી શકાય. ચલો, હવે જે કેન્સલ થાય છે ને તેને આપણે કેન્સલ કરી દઈએ. ચલો, 7 ગુણ્યા 5 એટલે કેટલા થશે? 35. એના પછી જુઓ, 4 એટલે શું કહેવાય? 2 ગુણ્યા 2 કહીશું. અહીં થોડું વિસ્તૃતમાં લખું છું. અને 2 ગુણ્યા 10 એટલે શું થાય? 20 થાય. ફરીથી 2 ગુણ્યા 10 એટલે શું થાય? 20 થાય.
ચલો, 22 એટલે શું લખાય? 11 ગુણ્યા 2 લખાય. આ તમને સમજાવવા માટે આવી રીતે લખું છું, નહીંતર સીધા બે બેને કટ કરીને લખીએ તો બી ચાલે. ચલો, 2 ગુણ્યા 10 કરીએ એટલે ફરીથી શું થવાના છે? 20 થવાના છે. ચલો, હવે જે વધ્યા એમને લખી દઈએ. એક 11 વધ્યા અને 5, 11 ગુણ્યા 5 એટલે 55 ગુણ્યા, ચલો 35 ગુણ્યા 35 એટલે 35નો વર્ગ. ચલો, આની માટે પણ હું તમને એક શોર્ટ ટ્રીક આપી દઉં. હું અહીંયા રફ કામ અહીંયા બાજુમાં કરું છું, તમારે જે ચોપડો છે તેના લાસ્ટ પેજમાં કરશો. ચલો, જ્યારે એકમનો અંક 5 હોય એવી સંખ્યા આવે ત્યારે તેનો વર્ગ તમારે કઈ રીતે કરવાનો? તો અહીં 5 છે તો 5નો વર્ગ કેટલો થાય? 25. ચલો, 3 છે તો 3 તરત પછીની સંખ્યા કઈ આવે? 4 આવે. તો આપણે અહીંયા કરીશું 3 ગુણ્યા 4 એટલે જવાબ થાય 12. તો આપણો આન્સર કેટલો થશે? 12 25, 1225. ભાગાકારમાં કોણ આવે છે? 10 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે શું લખીશું? 1000. ચલો, વર્ગ કરવાની શોર્ટ ટ્રીક તમને ખ્યાલ આવી ગઈ. ચલો, હવે આગળ જોઈએ 12 25 ગુણ્યા 55. તો અહીં આપણે કરીએ 12 25. ઓકે, જો અહીં હજુ 3 બાકી રહી જાય છે તો 3ને પણ લખી દઈએ તો 3 ગુણ્યા 1000 આવશે. તો 12 25 ગુણ્યા આપણે કરીએ 55. ચલો, એકમ દશકની શૂન્ય, પાયો પાયો 25, ઉપર વિધિ 2, 5 દુ 10 ને 2 12, વિધિ 1, 10 ને 1 11, વિધિ 1, 5 એકા 5 ને 1 6. ફરીથી ગુણાકાર કરીશું તો જવાબ અહીં કેટલો થશે? 61 25. ચલો, 5ના 5, 5 ને 2 7, 3 7 6, કેટલો આવે? 67,375. ચલો, તો અહીં આપણે લખીશું 67,375 ભાગ્યા 3 ગુણ્યા 1000. હવે આ જે જવાબ આવ્યો છે એના ભાગાકારમાં આપણે કેટલા કરવાના થશે? 3 કરવાના થશે. તો અહીં આપણે કરીએ, હું ડાયરેક્ટલી કરી દઉં છું. ચલો ભાગાકાર જ કરી લઈએ જેથી સરળતા રહેશે આપણને. ચલો, ભાગાકાર આપણને કયો આપેલો છે? 67,375. ચલો, 67,375 ડિવાઇડેડ બાય 3. ચલો, 3 ગુણ્યા 2 એટલે 6, 0 ઉપરથી આયા 7, 3 ગુણ્યા 2 એટલે 6, વધ્યા 1 આયા 3, 3 ચોક 12, વધ્યા 1 ઉપરથી આયા 7, 3 પંચા 15, વધ્યા 2 ઉપરથી આયા 5, 3 અઠ્ઠા 24, શેષ 1 વધે છે. હવે તમે કહેશો દાખલો આગળ ગણવો કે નહીં ગણવો? તો નહીં ગણવો આપણે. કારણ શું કે અહીં આપણને હજુ 3 પોઈન્ટ કટ કરવાના કીધેલ છે, એટલે પોઈન્ટ મૂકવાની આગળ જરૂર નથી. ચલો, તો આ બંનેના ભાગાકારને આપણે લઈ લઈએ. આપણો જવાબ આપણે માની લઈએ 22,458 ભાગ્યા કોણ વધે છે? 1000.
ચલો, ભાગ્યા 1000 છે એટલે આપણે શું કરીશું? 3 પોઈન્ટ કટ કરીએ. તો અહીં જો આપણે 3 પોઈન્ટ કટ કરીએ તો આપણો જવાબ કેટલો થાય છે? 22.458. અથવા તો જો તમારે લખવો હોય તો તમે લખી શકો કે ત્રીજી સંખ્યા એ 5 કરતાં મોટી છે, તો આગળ એક ઉમેરીએ તો આપણે લખી શકીએ 22.46. ચલો, હવે એકમ પાછળ કયો મૂકીશું? તો એકમ અંદર જ આપેલ છે કે કેટલા મીમી ઘન દવાની જરૂર પડે અને બધું મિલીમીટરમાં છે, તો આપણે એકમ લખીશું મિલીમીટરનો ઘન. તો આ થશે તમારો ફાઇનલ આન્સર. બંનેમાંથી તમારી જે ઈચ્છા હોય એ આન્સર તમે લખી શકો છો. તો આની સાથે આપણું જે ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ ને ઘનફળ એ પૂરું થાય છે. I hope that કે આખા ચેપ્ટરની અંદર તમને સારી રીતે ખ્યાલ આવ્યો હશે. આગળના વિડીયો જો તમે ન જોયા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આના પછી જે નવું ચેપ્ટર છે તે ટૂંક જ સમયની અંદર અપલોડ થવાનું ચાલુ થઈ જશે. તો જો બધા જ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સાથે પણ શેર કરો જેથી તે પણ આ રીતના દાખલાઓ શીખી શકે. તો મળીએ હવે આપણે નવા ચેપ્ટરની અંદર. Thank you.